નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે તુવેરના પાકમાં અને ચણાના પાકમાં, તો જોવા માટે આવ્યા છે. ચેતનભાઈ નામ છે ખેડૂતનું. આજની તારીખ છે 23/12/2024. ખેડૂતભાઈ ગયા વર્ષે આપણું ઓમ રુદ્રા વાપર્યું હતું ચણાના પાકમાં અને આજ વખતે બધું આપણું ઓમ રુદ્રા લીધું છે, બરાબર? તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો કેવું લાગ્યું રિઝલ્ટ? ભાઈ, તમારું નામ?
ચેતનભાઈ ભગવાનભાઈ મૌલિયા.
ચેતનભાઈ ભગવાનભાઈ મૌલિયા. ગામ તમારું?
જંગર.
જંગર, તાલુકો?
કુકાવાવ.
કુકાવાવ, જિલ્લો?
અમરેલી.
અમરેલી. ને આજની તારીખ ભાઈ?
23/12.
23/12/2000 તમારા મોબાઈલ નંબર?
2024. 94083 16815.
94083 16815. આ તમારે શેનું વાવેતર છે?
તુવેર.
તુવેરનું વાવેતર. અને બીજું?
બીજું ચણા.
ચણાનું. અને
બીટુ અને 5 નંબર બે.
એમાં તમે બીજી વખત ઓમ રુદ્રા વાપર્યું છે?
હા, ગયા વર્ષે બીટુમાં વાપર્યું હતું.
હા.
આ વર્ષે બધામાં ચણામાં વાપર્યું છે.
કેટલી બેગ લીધી હતી તમે?
20 બેગ.
20 બેગ લીધી હતી. તો કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
રિઝલ્ટ, આ તુવેર છે કાઢી નાખવી હતી અને આને બે વખત ખાતર આપ્યું છે ઓમ રુદ્રા. અત્યારે આ બહુ સરસ ઊભી છે.
પછી ચણામાં કેવું લાગ્યું રિઝલ્ટમાં?
ચણામાં અત્યારે સારું જ છે અને ગયા વર્ષે સારું મળ્યું હતું.
તો તમે શું કહેવા માંગશો ઓમ રુદ્રા વિશે?
ઓમ રુદ્રા ડીએપી કરતા સારું.
તમે ડીએપી લીધેલ તમારું પડ્યું રહ્યું છે ને?
ડીએપી મેં લીધું જ નથી, મારી પાસે હતું અને મેં લીધું, વાવ્યું નથી. ડીએપી મારી પાસે હતું જ.
આપણું ઓમ રુદ્રા વાવ્યું છે.
અને ઓમ રુદ્રા વાવ્યું છે બધું.
તો શા માટે ઓમ રુદ્રા વાવ્યું છે?
ઓમ રુદ્રામાં મને ડીએપી કરતા એકંદરે તો સસ્તું પડ્યું. બરોબર. બીજા નંબરમાં થોડીક જમીન ભરભરી રહેશે.
જમીન સુધારક આવે છે.
હા, જમીન ભરભરી રહેશે.
અવાજ બંધ કરી દો. તો તમે અમારી ઉપર ભરોસો કર્યો એ બદલ તમારો ધન્યવાદ. અને તમે શું કહેવા માંગશો ખેડૂતોને?
કે ઓમ રુદ્રા વવાય, બરોબર. એકંદરે ડીએપી અને બીજા જે ખાતર નાખવી 20-20-0-13 ને એ આપી છે, એને કરતા જમીનમાં મને સારું દેખાય છે અને ખિસ્સામાં સારું દેખાય છે. ખર્ચામાં બે મેં ગયા વર્ષે બે બાજુ બાજુમાં વાવીને કર્યા હતા. આ વર્ષે મેં ડીએપી વાવ્યું જ નથી.
સ્પેશિયલ 20 ઓમ રુદ્રા લીધું.
સ્પેશિયલ 20 થેલી ઓમ રુદ્રા.
અને બીજું પ્લસ ખાતર આપીને કોઈ પૂછે છે કે રિઝલ્ટ શું છે?
હા, ઘણાના ફોન આવે છે.
બીજી વખત
અને એ લોકોને મેં કીધું છે.
બીજી વખત હું જોવા આવ્યો છું ને, પહેલી વખતે આવ્યો હતો અને બીજી વખતે હું આવ્યો જોવા, અને એક ટૂંકમાં ખાતર આપીને કોઈ અત્યાર સુધી જોવા નથી આવતું.
હા. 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 હા.
તો હું બીજી વખત આવ્યો છું.
હા, બીજી વખત આવ્યા તમે.
કોઈ આપણે છેતરવાની વાત કરી છે?
નહીં.
નહીં. મેં તમને કીધું ભાઈ પહેલી વખત થોડું લઈને જોઈ લ્યો, બરાબર છે ને મારી વાત?
હા.
કાંઈ આમાં ભરમાવાની વાત છે તમને?
નહીં.
બરાબર ને? તો તમે ચેતનભાઈ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો હું અમીરભાઈ દિલથી ધન્યવાદ માનું.